સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અટલાદરા પોલીસ સ્ટેશનમાં પાર્ટ-એ મુજબના કામે મંદીરના પુજારી સાથે મારામારી કરી મહારાષ્ટ્ર ખાતે ભાગી ગયેલ આરોપીને પકડી પાડતી અટલાદરા પોલીસ ટીમ. ગુનાના કામના ફરિયાદી મંદીરના પુજારી સાથે આરોપીએ મારામારી કરી ભાગી ગયેલ, જે અનુસંધાને અટલાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સંગાડા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આરોપીને પકડી પાડવા માટે સૂચના કરેલ હોય, અટલાદરા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવા સઘન તપાસ હાથ ધરેલ. તે દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ તથા એમઓ ટાઈપના આધારે સદર આરોપી મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના નંદગાંવ તાલુકાના મનમાડ ગામ ખાતે જતો રહેલ હોવાની માહિતી મળતા અટલાદરા પોલીસ સ્ટેશનની એક ટીમ આરોપીને પકડવા મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના નંદગાંવ તાલુકાના મનમાડ ગામે મોકલી આપેલ, જે ટીમે સતત બે દિવસ આરોપીને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ આધારે સતત બે દિવસ સઘન તપાસ બાદ આરોપીને મનમાડ ગામ, તાલુકો નંદગાંવ, જિલ્લો નાસિક, મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડવામાં સફળતા મેળવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કામગીરી કરનાર police inspector M R Sangada, head constable Gopalbhai Mansukhbhai તથા હેડ કોન્સ્ટેબલ જીવન દિલીપરાવ, હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ હીરાભાઈ, દિલીપસિંહ હેમુભાઈ, જયપાલસિંહ બળવંતસિંહ, અલયભાઈ અમરાભાઈ તથા રઘુભાઈ રત્નાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સુનિલભાઈ નાગજીભાઈ વગેરે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.